નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર એક સંમેય સંખ્યાઓના સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો સંપૂર્ણ જવાબો મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન આપણો એવો છે કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલો છે તે જણાવો. પહેલો પ્રશ્ન છે ઋણ ચાર ભાગ્યા પાંચ એટલે કે એના છેદ ચાર ઋણ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા ઋણ ચારના છેદમાં પાંચ બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ. તો આ જે છે એ એક એ ગુણાકાર માટે તટસ્થ ઘટક છે, એ ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. નંબર બે, ઋણ તેરના છેદમાં સત્તર ગુણ્યા ઋણ બેના છેદમાં સાત બરાબર ઋણ બેના છેદમાં સાત ગુણ્યા ઋણ તેરના છેદમાં સત્તર. તો આની અંદર જૂથનો ગુણધર્મ જે છે તેનો મિત્રો ઉપયોગ થયેલો છે. નંબર ત્રણની વાત કરીશું તો મિત્રો ત્રીજો જે છે એ આપણો અહીં પ્રશ્ન છે ઋણ ઓગણીસના છેદમાં ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસના છેદમાં ઋણ ઓગણીસ બરાબર એક. તો અહીં સંખ્યાના વ્યસ્તનો જે ગુણધર્મ છે તેનો વિદ્યાર્થી મિત્રો ઉપયોગ થયેલો જણાય છે. પ્રશ્ન નંબર બે, એકના છેદમાં ત્રણ ગુણ્યા કૌંસમાં છ ગુણ્યા ચારના છેદમાં ત્રણની કૌંસમાં એકના છેદમાં ત્રણ ગુણ્યા છ. મિત્રો અહીં આપણે કૌંસ પૂર્ણ કરીશું ગુણ્યા ચારના છેદમાં ત્રણ રીતે ગણતરી કયા ગુણધર્મનો ઉપયોગ કરી શકાય છે તે તમારે અહીં જણાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ગુણાકારની જે ક્રિયાનો જૂથનો ગુણધર્મ આપણે અહીં એનો ગુણધર્મ પણ લખીશું. એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી બરાબર કૌંસમાં એ ગુણ્યા બી ગુણ્યા સી. તો મિત્રો એનો ઉપયોગ આપણે અહીં ગુણધર્મનો થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. તો બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ હોય. તો વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે. આ પ્રકારે આગળના ચેપ્ટરના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર તમે ક્લિક કરી શકો છો.